નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલી જિલ્લા ધારી તાલુકાના કોંગી કાર્યકર્તા સાથે પ્રમુખ રવિ હિરાણીએ નગરપાલિકાના કામ ન થતા હોવાને લઈને નગરપાલિકા ખાતે સર્વ જનતાને સાથે રાખી મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. ધારી નગરપાલિકાના અનેક પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ધારી જનતાને જે બે નંબર, લગ્ન નોંધણી, સ્ટ્રીટ લાઇટ, ગંદકીના પ્રશ્નો તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસરની કાયમી નિમણૂક કરાવવા માટે ધારી શહેર નગરપાલિકાના વહીવટથી પડતી મુશ્કેલીઓને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જો પંદર દિવસમાં યોગ્ય કામગીરી નહીં કરવામાં આવે તો પછી આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
વટહુકમ દ્વારા ધારીને નગરપાલિકા બનાવવામાં આવી છે. ચાર પંચાયતો ભેળવી અને વટહુકમથી જે નગરપાલિકા થઈ છે એ નગરપાલિકાના અંતર્ગત આવતા જે પોર્ટલોને કામગીરી છે એનાની અંદર સદંતર જે ધાંધિયા ચાલી રહ્યા છે એના વિરોધની અંદર અમે આવેદનપત્ર માટે પહેલાં નગરપાલિકામાં ગયા હતા અને બે નંબરના મુદ્દાઓને લઈને પ્રાંતની અંદર ગયા હતા. જ્યારે નગરપાલિકા જે ધારી છે એની અંદર તમારે લગ્ન નોંધણી પોર્ટલ, બિનખેતીનું પોર્ટલ, સબ પ્લોટિંગના પોર્ટલ, આવા જે પોર્ટલો પંદર દિવસની અંદર ચાલુ થવા જોઈએ, સાત મહિના પછી પણ ચાલુ થયા નથી. કાયમી ચીફ ઓફિસરની માંગણી છે. ચીફ ઓફિસર સાહેબ અઠવાડિયામાં બે વખત આવે છે, કાયમી ચીફ ઓફિસર મળે તેવી માંગણી છે. સફાઈને લઈને ડમ્પિંગ યાર્ડનો અમારો મુદ્દો છે. લાઇટનો લઈને અમારો પ્રશ્ન છે કે ભાઈ નવી જ્યાં સુધી પોલ પોલવાળી જે આખી લાઇટ ન આવે ત્યાં સુધી જે જે લેમ્પો છે એ ચાલુ કરાવી અને સમગ્ર ગામની અંદર અંજવાળા કરવામાં આવે. પણ એક અમે ચીમકી આપેલી હતી, ત્યારબાદ થોડીક કામગીરી અને લગ્ન નોંધણીનું એક પોર્ટલ ચાલુ અત્યારે કર્યું છે, બાકી તમામ પોર્ટલો બંધ છે. સબ પ્લોટિંગને લીધે ઘણા બધા કામ અટકે છે. પ્રોપર્ટી કાર્ડ કઢાવવું હોય તો પેલું પુરાવો સબ પ્લોટિંગનો છે, તો પ્રોપર્ટી કાર્ડ નીકળે કેમ? પછી પ્રાંત સાહેબની અંદર અમે જે મુદ્દાની રજૂઆત કરી છે એ બે નંબરને લઈને કરી છે કે ભાઈ બે નંબર છે એ એનું ટેબલ ચાલુ રહે, ચાલુ રહે અને ચાલુ રહે જ. કેમ કે જ્યારે તમે સિટી સર્વે કરો છો, બે હજાર બે અને બે હજાર એકની અંદર અહીંયા થયો છે, એની કામગીરી આગળ વધી નથી. જેનો પ્રોપર્ટી કાર્ડ નંબર, એના પ્રોપર્ટી કાર્ડ તમે નંબર આપો, બાકીનાનું બે નંબરનું ટેબલ બંધ ન જ કરી શકાય. બહુ તાકાતથી કહું છું, બહુ જવાબદારીપૂર્વક કહું છું. અને જો જો કરી શકાય તો તમે બધાય બંધ કરી દો. અમરેલી જિલ્લાની તમામ નગરપાલિકાઓ બે નંબર આપે છે. આ બે નંબરનો એક એવો પુરાવો છે જે લોન કેસની અંદર, વારસાઈની અંદર કે પછી અત્યારે અમુક ધારી ગામની અંદર મકાનો બન્યા છે, મકાન અને બે નંબર ન મળવાથી એને કનેક્શન નથી આવતું લાઇટનું. છોકરાઓને ફી માટે લોન લેવી છે તો એ બે નંબરને લોન નથી લેવાતી. એટલે બે નંબરનો પુરાવો બહુ અગત્યનો પુરાવો છે ને એને બંધ ન કરી શકાય. ક્યાંય બંધ નથી તો ધારીમાં જ શું કામ આવો અન્યાય અમારી સાથે શું કામ, એવી રજૂઆત કરવા માટે અમે પ્રાંત કચેરી આવ્યા છે અને અલ્ટિમેટમ આપ્યું છે. ધારી પોલીસ દ્વારા ધરણાને અમારો કાર્યક્રમ હતો એને નેગેટિવ અભિપ્રાય આપ્યો છે કે ભાઈ કાયદો અને વ્યવસ્થા ખોરવાઈ જાય છે એટલે અમને ગુંડા તત્વોમાં ગણીને અમને આપેલી નથી. પ્રાંત સાહેબને અમે રજૂઆત કરીએ છીએ, સાહેબ ગાંધી ચિંધ્યા માર્ગે અમને આંદોલન કરતા આવડે છે, પંદર દિવસની અંદર નહીં થાય તો અમે આંદોલન ઉપર ઉતરીશું અને પોલીસ કેસ કરશે અમારી ઉપર કે જેલમાં પૂરશે, તો એ અમારી તૈયારી છે.